Hello, good morning, જય ગુરુ માલિકને. અમો રાજપુરી ભક્ત મંડળ ગઈકાલે 16 તારીખે પ્રયાગરાજ તેમજ કાશી, ચિત્રકૂટ, અયોધ્યાના પ્રવાસે નીકળ્યા હતા. અમે આજે તહેસીલ રાજગઢ ખાતે આ અમારી બસ આવી પહોંચી છે. ગામ છે સારંગપુર. ત્યાં બધા ભક્તોએ નાસ્તાનું આયોજન કર્યું, નાસ્તો બનાવ્યો. તમે આ નજારો જોઈ શકો છો. આ અમારી લક્ઝરી છે.
મારા કામવાળા.
હા, આમાં ભક્તજનોએ રસોડું બનાવ્યું છે. તો
એટલે બધા પોતપોતાના બે બે જણ બેસી જાઓ. શાંતિથી જોઈએ. હા.
આપ જોઈ રહ્યા છો.
લો ભરતભાઈ, અંદર બધાને હાલવા પડશે.
નાસ્તો બનાવ્યો છે.
લો એક કપ લાવજો.
હા, નાસ્તો ખોલો ને જરા.
હા.
લાવો. નાસ્તામાં પાડી દો તો કોઈ નહીં પીતું એના પાછું જીતે નહીં.
નાસ્તામાં શું શું બનાવ્યું છે આજે?
નાસ્તામાં તો પૂરી ભજીયા.
નાસ્તામાં અત્યારે ચા પેલી બનાવી છે. બધે સંતો ભક્તો ભાઈઓ બહેનો ભક્તનીએ બધે પી લીધી છે. અત્યારે પાછી અમે ખીચડીનો નાસ્તો કરવાના છીએ, એટલે ખીચડી તૈયાર થઈ ગઈ છે.
આ ખીચડી બી તમે નજરે નિહાળી શકો છો.
હાજી.
હા.
મહારાજ બી છે, પંચવાળા બી છે, સંતો ભક્તો આજુબાજુ છે. બધા નાહી ધોઈને અત્યારે હવે ખીચડીનો નાસ્તો કરીને ચાલવાના છીએ. સાંજે જઈને શાક રોટલા નો પ્રોગ્રામ કરવાના છીએ.
હા, અત્યારે સવારના 8 વાગ્યા છે.
હા, અત્યારે 8 વાગ્યા છે. હા.
હા, સવારનો નાસ્તો.
હા, અત્યારે નાસ્તો.
રાજગઢ.
હા, રાજગઢ ગામમાં છે.
રાજગઢ અને સારંગપુર ગામ છે.
હા, એ વિસ્તારમાં છે. બધા સબ સંતો નાહી ધોઈને તૈયારીમાં આવી ગયા છે, એટલે આવું નાસ્તાનું ચાલુ કરી દઈએ.
બરોબર.
પછી આગળ વધીએ. સબ સંતને જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ.
આમાં દાદપુરીના ભક્તજન તારીખ 16/2/2025ના રોજ અમે જીતપુરા નેનકીથી પ્રયાગરાજ, અયોધ્યા, ચિત્રકૂટ, કાશી જવા નીકળેલ. તારીખ 17/2/2025ના રોજ અમારો ભક્ત સમૂહ સારંગપુર ગામ ઓર તાલુકો છે રાજગઢ, મધ્યપ્રદેશ ખાતે સવારે 8 વાગ્યે અમારી બસ અહીંયા આવીને ઊભી છે. ત્યાં અમે નાસ્તાનું આયોજન કર્યું. બધા ભક્તોએ નાસ્તો કર્યો. આ નાસ્તો આપ નજરે નિહાળી રહ્યા છો. હા, આપ નજરે નિહાળી રહ્યા છો. આ દાદા છે. દાદા, નાસ્તો નહીં કરવાનો તમારે? હા, બરોબર. આ દાદા ઝાલોદ ઢાઢિયા ગામના છે, એ અમારી સાથે છે. સાથે ઢેઢિયા ગામના સરપંચશ્રી પણ છે, તેમજ જીતપુરાના વેચાતભાઈ, અરવિંદ સાહેબ. આ અમારી બસ રાજગઢના સારંગપુર ગામે હોલ્ટ થઈ છે. અહીંયા તમામ ભક્તોએ સ્નાન ફ્રેશ થયા અને હવે અમે ચિત્રકૂટ તરફ જવા માટે પ્રયાણ કરીશું ટૂંક સમયમાં. હા, બરોબર. તમે નાસ્તો નજરે નિહાળી રહ્યા છો. હા મહારાજ, આ શું બને છે?
હા, પેલી ઉપવાસ વાળાની ખીચડી બાપુ.
હા, આ ઉપવાસ માળે
પુલાવ, આ પુલાવ બને છે.
ઉપવાસ માટેનો પુલાવ બની રહ્યો છે.
પછી પેલા ઉપમા છે.
આને બંધ કરો.
દિનેશભાઈ, ખીચડી તમે બનાવી?
હા, બોલો. ના, મહારાજે બનાવી.
એવું છે? હા હા હા.
તો ના, છત્રપતિ મહારાજે બનાવી છે?
બની ગયા પછી. ના, એમને તો પેલું શું કહેવાય છે, વટાણા ફૂલા બનાવ્યા.
અચ્છા, બરોબર બરોબર.
નાની બેબી માટે.
હા, આ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ આવો નીચે. ખરેખર સમૂહમાં જ્યાં પ્રવાસ જવાનું થાય, દર્શને જવાનું થાય, આવી રીતે કુંભ મેળાનું કોઈ બી આયોજન થાય તો ખરેખર રિયલી મજા આવે. સમૂહમાં જ મજા આવે, એકલા જવામાં થાક પણ લાગે એમ. અને અમારી લક્ઝરી સ્લીપર કોચ છે, આપ નજરે નિહાળી રહ્યા છો. એટલે તમામ મુસાફરો ઊંઘતા ઊંઘતા.